યશોદા કહે કે મને કહો, મારો લાલાની ઘરવાળી મારી સેવા કરે? તો ટીવી સિરિયલ જોતા હશો તો નહીં કરે. ટીવી માંથી જ બધું બગડે છે. આપણા મનને એવું જ બધું ગમે કે ફાઇટિંગ વાળું જોઈએ, ઢીસુમ ઢીસુમ થતું હોય એવા પિક્ચર આપણને વધારે ગમે. પછી આપણને પણ એવા જ મન થાય ને હાલો હવે બે ચાર લાત મારી લઈએ કે બાણાસુર કહે ને 1000 હાથ તો દીધા, હવે બાંધવા વાળો તો દ્યો મને. સારું સારું જોવાય, સંસ્કાર ટીવી, આસ્થા ટીવી એવું કઈક જોઈએ તો કઈ કથાઓ આવે. પણ આપણે તો બધી સાસુ વહુના ઝઘડાવાળી સિરિયલો જોઈએ, એટલા માટે જ કદાચ આપણા ઘરની અંદર ઝઘડાઓ થાય. થોડું થોડું સાસુ એ સમજવાનું છે, થોડું થોડું વહુએ સમજવાનું છે આ કથામાંથી. ઘરની અંદર નવી નવી હજી વહુ આવી હોય અને એ વહુને તો ખબર ન હોય કે મારા પતિને કયું શાક ભાવે છે, કયું શાક નથી ભાવતું. નવી આવેલી વહુ ટિંડોરા સુધારતી હોય એટલે તરત જ સાસુમાં પૂછે કે ટિંડોરાનું શાક કરે છે? હા, ટિંડોરાનું શાક કરવું. કેના આટલું કરે છે? મારા પતિ આટલું બનાવવું. એટલે સાસુમાં કે એ નહીં ખાય ટિંડોરા, 22 વર્ષનો થયો, કોઈ દિવસ મારા હાથના ટિંડોરાનું શાક નથી ખાતું, એને નથી ભાવતા ટિંડોરા. તો એ વહુ એમ કે કે હવે તો સાસુમાં હવે સુધારી લીધા છે, હવે તો વઘાર કરવાની ખાલી વાર છે, હવે કરી નાખો આજે તો, પછી હવે ધ્યાન રાખશે. અને ટિંડોરાનું ઘરમાં શાક બની જાય. ભાઈ બિચારો ઘરમાંથી થાયકો બાયકો આવ્યો હોય, ઘરે આવીને શું હોય, જમીને સુઈ જવું છે, આરામ કરી લેવો છે. અને એના મનમાં એમ જ હોય કે જે હોય એ ખાઈને સુઈ જવું, આવો બધો થાયકો છે. અને ઘરે આવે છે અને જોવે તો ટિંડોરાનું શાક, એને કઈ મગજમાં પણ નથી, એ ખાવા માંડ્યો રોટલી ને રે ટિંડોરાનું શાક. પણ આ બાજુ તરત જ સાસુમાને એમ થાય, જો તો ખરી આટલા વર્ષથી ટિંડોરાનું શાક હું કહેતી ખા ખા, કોઈ દી ન ખાધું ને આ વહુ આવીને ટિંડોરાનું શાક ખાવા માંડ્યો, વહુ ખેલો. ક્યાંક ને ક્યાંક આ દીકરો છે ને એ સુડી વચ્ચે સોપારી થાય છે સાસુ બહુના ઝઘડામાં, એ તમારે ધ્યાનમાં રાખવું. બિચારો ના આ તરફ કહી શકે, ના આ તરફ કહી શકે. માને ખીજાય, પત્નીને મજા આવે, પણ માને દુઃખ થઈ જાય. પત્નીને ખીજાય તો પત્નીને દુઃખ થઈ જાય. સુડી વચ્ચે સોપારી થઈ જાય. વહુ ઘેલો કહેવામાં આવે જો પત્નીનું કર્યું કરે તો, અને માનું કર્યું કહેવામાં આવે તો પછી માવડિયો કહેવામાં આવે. બિચારો જાય ક્યાં, સુડી વચ્ચે આવી જાય છે. અરે છોડવું જોઈએ. એ સાસુએ તો એમ વિચારવું જોઈએ કે જે હું 22 વર્ષમાં ન કરી શકી એ મારી આ વહુએ આવીને 2 મહિનામાં કરીને બતાવ્યું. એ સાસુએ તો ધન્યવાદ માનવો જોઈએ કે હા તે સુધાર્યો મારા દીકરાને, હું તો ન સુધારી શકી તે સુધાર્યો, આવું ગર્વ થવો જોઈએ. એના બદલે આ મારું ન ખાધું, આના હાથનું શાક ખાઈ લીધું, વહુ ગેલો, આવી વાતો થઈ જાય. નાની નાની બાબતમાંથી સાસુ વહુના ઝઘડા જવું થઈ જાય. જોવો તમે, આ ટીંડોરાનું શાક બનાવતા બનાવતા એ સુધારતી હોય ને ટીંડોરા, એટલે તરત જ સાસુ કહે, લે તમારે ત્યાં આમ આડા સુધારે, અમારે ત્યાં તો ઊભા ટીંડોરા સુધારે. નાની નાની વાતમાંથી ઝઘડા થઈ જાય ચાલુ. છોડો ને એવી બધી વાતોને. શાક બને છે ને એ જરૂરી છે. તારા ઘરમાં તો તું આમ પૂજા કરે છે, અમારા ઘરમાં તો આમ પૂજા કરવાની હો. તારા ઘરમાં બે અગરબત્તી કરે, અમારા ઘરમાં એક જ અગરબત્તી કરે. હવે તમે લોભી વેળા કરો એમાં એ શું કરે બિચારી? એને બે કરવી બે કરવા દ્યો, ત્રણ કરવી ત્રણ કરવા દ્યો. એક બે અગરબત્તીમાં શું એવું થઈ જવાનું? આવી નાની નાની બાબત છે ને સાસુ વહુના ઝઘડા ઉત્પન્ન કરે છે અને પછી એક મોટી દીવાર બની જાય. સાસુ અને વહુ બંને એ શીખવાનું છે આ કથામાં. સાસુ એ સાસુ પણ છોડી દેવાનું અને વહુએ વહુ પણ છોડી દેવાનું. એક સાસુ હતા ને, એ દરરોજ મંદિરે જાય અને પાછા મંદિરેથી આવી જાય ઘરે. અને એનો દરરોજનો નિયમ, મંદિરેથી આવી અને એક ભિખારી આવે અને દાન દેવાનું, ઘરની અંદર જે કાંઈ વધુ પડ્યું હોય એ બધું દેવાનું. એકવાર સાસુને આવતા મોડું થઈ ગયું, મંદિરે પૂજામાં વાર લાગી ગઈ, તો ઘરે આવતા હતા એવામાં એ ભિખારી એને સામે મળ્યો. એટલે સાસુ કહે કે લે તું અત્યારમાં? હા, હું આવી ગયો તમારા ઘરેથી. સાસુ પૂછે કે આપ્યું કે નહીં મારા ઘરેથી, હું નહોતી તો? કહે કે ના, તમારા વિના મને કોણ આપે, ભિખારી કહે. સાસુ કે અરે એવું કઈ હોય, તને ના પાડી દીધી? હા, મને ના પાડી દીધી, હાલ મારી ભેગો. બે શેરી હલાવીને ધોમ તડકાના એ ઘરે લઈ આવી ભિખારીને. અને ઘરમાં જઈને એની વહુને કહે કે લાવ શું પડ્યું છે? એટલે વહુ કહે સાસુમાં હજી તો બધું બને છે, મેં એને કીધું થોડીક વાર પછી આવો, હજી તો કાંઈ છે નહીં દેવા માટે. એટલે સાસુ પાછા ત્યાં દરવાજે આવીને ભિખારીને કહે કાંઈ નથી, હવે તમે વયા જાઓ. એટલે ભિખારી કહે કાંઈ નથી એમ તો તમારી વહુએ કીધું હતું, તમે બે શેરી મને શું કામ ધૂમ તડકાને હલાવી? એટલે સાસુ બોલ્યા કે એ કાંઈ ઘરમાં નથી, દેવું કે નથી દેવું એ નક્કી કરનાર હું છું, મારી વહુ કોણ વળી? એ ભિખારીને દેવું કે નથી દેવું એ પણ મારે નક્કી કરવાનું હોય. આ સાસુ પણ કહેવાય, આ સાસુ પણ મૂકી દેવાય. આ સાસુ પણ છૂટી જાય ને તો ઘરની અંદર થોડા થોડા ઝઘડા ઓછા થઈ જાય. હવે પણ સામે શીખવાનું કે મારા જન્મદાતા માતા પિતા જેવા તો અહીંયા નહીં જ હોય, એના જેવા આપણે આશા રાખીએ ને એટલે ન્યા જ વહુને નથી ગમતું ઘરની અંદર. કેમ કે પિયરને સાસરામાં જોવા માંગે છે, સાસરું સાસરું છે, પિયર પિયર છે. સાસરામાં એના માટે કંઈક જિમ્મેદારીઓ છે. એ વહુને શું કહેવામાં આવે? આપણા ઘરની અંદર પુત્ર વધુ કહેવામાં આવે.
સાસુ અને વહુએ બેય શીખવાની જરૂર છે. પુત્ર વધુ કહેવામાં આવે ને, એટલે પુત્ર વધુ એટલે શું થાય? કાજલબેન ઓઝાએ સુંદર મજાની વ્યાખ્યા કરી કે જે તમારા ઘરમાં પુત્ર કરતા પણ વધુ જિમ્મેદારી નિભાવે છે ને એને પુત્ર વધુ કહેવાય. હવે એ શીખવાનું છે કે મારી જિમ્મેદારી છે અહીંયા, પિયરમાં હું ગમે તે કરતી હોય, અહીંયા થોડીક જિમ્મેદારી નિભાવવાની, એ રીતના હવે રહેવાનું છે. અને સાસુએ પણ સ્વીકારવાનું છે, મારા પુત્ર કરતા પણ વધારે છે આ, એટલા માટે પુત્ર વધુ કહેવામાં આવે છે ને દીકરા કરતા પણ સવિશેષ રાખવાની છે, એને પુત્ર વધુ કહેવામાં આવે. એની ધીમે ધીમે આપણે કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, એની કદર કરતા તો શીખીએ. વધારે પડતી આ જ તકલીફ હોય ઘરની અંદર, એ વહુને એમ થાય ગમે એટલા ઢેડા કરું તો કોઈ દી મારી સાસુને કદર નહીં મારી. એ કદર કરતા શીખી જવાય ખાલી. આપણે બધા શું વિચારીએ? ગૃહિણી એ ઘરની અંદર કામ કરનારી એટલે ગૃહિણી કહીએ ને આપણે. ખરેખર ગૃહિણીની વ્યાખ્યા પણ બતાવી. આ નારી જગતમાં એમ કહેવામાં આવે કે ગૃહિણી એટલે કે આખું ગૃહ, ગૃહ એટલે થાય ઘર, આખું ઘર જેનું ઋણ માને છે ને એને ગૃહિણી કહેવામાં આવે. આખા ઘરે જેનું ઋણ માનવું જોઈએ, સમય સમય પર જમવાનું, ચા આવી જાય, દવા આવી જાય, એને ગૃહિણી કહેવામાં આવે. ખાલી આવા ભાવો જો શીખી જાય ને પરિવારની અંદર સાસુ વહુ, તો પણ એના ઝઘડાઓ બંધ થઈ જાય. પણ સાસુ પણ જવું જોઈએ. અત્યારે વધારે પડતા સમાજમાં સાસુઓ બદનામ છે. કાંઈક હોય તો કે સાસુનો વાંક હશે હો, વહુ તો બિચારી ભોળી ને. ખરેખર વહુનો વાંક હોય, પણ વહુને શું છે આમ દેખાવમાં નથી આવતી, અને સાસુ વધારે દેખાવમાં આવી જાય છે સમાજમાં. એટલા માટે સાસુ વધારે પડતી બદનામ છે. સાવચેત હો બધી સાસુઓ, ધ્યાન રાખવાનું. તમે બદનામ તો છો જ, સુધરવાનો બને એટલો પ્રયત્ન કરાય. મોરારી બાપુની મને એક વાત બહુ ગમે. એ મોરારી બાપુ એમ કહે કે સાસુ જો સાચું બનતા શીખી જાય ને એટલે કઈ ઝઘડા જ ન થાય. સાસુ એ સાચું બનીને રહેવાનું છે જીવનમાં, એટલે બધા ઝઘડા દૂર થઈ જાય છે સાસુ વહુના. આ વાત સમજવાની છે. સાસુ અને વહુ બંને થોડું થોડું સુધરવાની જરૂર છે. એક જણો હાથ ફેલાવે તો ન થાય, બે જણા હાથ ફેલાવે ને તો કઈ ઘરની અંદર શાંતિ જળવાઈ રહે. આ શાંતિ આ સ્ત્રીઓના હાથમાં જ છે. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા. આ જગદંબાને શાંતિનું રૂપ કહેવામાં આવે છે. એક એક નારી એ જગદંબાનું રૂપ છે. એ ધારે તો ઘરમાં શાંતિ બની રહે હો. સાસુ વધારે પડતા બદનામ છે આ સમાજની અંદર.
બાપ અને દીકરો બહાર ફરિયામાં બેઠા હતા, છાપું વાંચતા હતા. એવામાં ઘરમાં રસોડામાં સાસુ વહુ કામ કરતા હતા. એવામાં કાચની બરણી ફૂટી, એનો અવાજ બારોબાર આવ્યો ફળિયામાં. એટલે પિતાજીએ તરત જ કીધું, બેટા, આ કાચની બરણી છે ને તારી માએ ફોડી હોય. વાહ વાહ પિતાજી, તમારો પ્રેમ આટલો બધો કે કોણે ફોડી હોય એ ખબર પડી જાય, મારી માએ ફોડી. આટલા બધા મારી મા સાથે જોડાયેલા છો. ના ના દીકરા, એવું કઈ નથી. જો તારી ઘરવાળેથી ફૂટી હોત ને કાચની બરણી, તો આ અવાજની પાછળ બીજો અવાજ પણ આવત. લે, ફોડી નાખી કાચની બરણી, ધ્યાન જ નથી રાખતી સાવ, હાથ તૂટલી તેમાં. પણ એ બહેણીની પાછળ કઈ અવાજ ન આવ્યો, એટલે તારી માએ ફોડી હોય, સાસુએ ફોડી હોય. તો બિચારી વહુ તો એને કહી ન શકે. આને સાસુ પણ કીધું છે, આ સાસુ પણ છોડી દેવાનું, બાકી સાસુ બનીને જ રહેવાનું. સાસુ પણ છોડતા શીખવાનું. સાસુ જો સાચું બનતા શીખી જશે ને તો કલ્યાણ થઈ જાય. ગીતાજીની અંદર કીધું છે, કીર્તિ શ્રી વાત્ય નારીણામ. સ્ત્રીઓની અંદર એ ભગવાનની સાત વિભૂતિઓ છે. કીર્તિ પણ સ્ત્રીની અંદર છે જો હોય તો. સ્ત્રી એટલે લક્ષ્મીજી પણ સ્ત્રી કહેવાય. વાચ્ય નારીણામ, એ બધી નારીઓની અંદર વાણી પણ છે, અને ક્યાંક તો બહુ વિપુલ માત્રામાં વાણી છે. ઘણા નથી કહેતા, મારી સાસુનો જીભડો બહુ મોટો, મારી વહુનો જીભડો બહુ મોટો, આને વાણી કહેવાય. એ વાણી છે પણ કેવડી આપણે રાખવી આપણી ઉપર છે ને. કીર્તિ શ્રી વાત્ય નારી નામ કહેવામાં આવ્યું. સાત વિભૂતિઓ સ્ત્રીની અંદર છે, જો સાચો ઉપયોગ કરતો આવડે ને. કહેવાનો ભાવ એમ ખાલી કે ખાલી હાથ બે મેળવે ને તોય કલ્યાણ થઈ જાય ઘરનું, એ ઝઘડાઓ બંધ થઈ જાય. સાસુ વહુના ઝઘડા અત્યારે વધારે થાય છે ઘરની અંદર. કેવી વહુ બનવું ને કેવી સાસુ બનવું ને એ શીખવાનું છે ખાલી. એક ઘરની અંદર હજી નવી નવી વહુ આવી અને એને એના પિયરની અંદર નાસ્તો કરવાની ટેવ, સવારમાં શિરામણ કરવા નાસ્તો કરવાની ટેવ. પણ અહીં સાસરવેલમાં આવી તો ખબર પડી, અહીં તો કોઈ નાસ્તો કરતા નથી, નિયમ જ નથી નાસ્તાનો. એટલે થોડાક દિવસ એને હલાવી લીધો, કાંઈ વાંધો નહીં, પ્રયત્ન તો કરીએ, ટેવ પાડી લઈએ નાસ્તા વિના. પણ એને ભૂખ લાગે તો ભૂખ લાગવાની જ છે. એટલે એણે રાતના નક્કી કર્યું કે કોઈને ખબર ન પડે ને એમ રોટલી કે રોટલો કે જે વધ્યું હોય ને એ ચોરી અને એક વાટકામાં ભરી અને ઘંટીની, ઘર ઘંટીની નીચે રાખી દે. દરરોજ ઉઠીને એને લોટ દળવાનો હોય, એટલે કોઈને ખબર ન પડે ને વાટકો કાઢી એમાંથી થોડું થોડું ખાતી જાય. આમ નાસ્તો કરી લે દરરોજ સવારે લોટ દળતા દળતા. એવામાં એક દિવસ એના સાસુ વેલા જાગી ગયા અને એ લોટ દળવા માટે બેસી ગયા. નીચે દેખાણો વાટકો, વાટકો બહાર કાઢ્યો અને જોવે તો આમાં તો રોટલો અને રોટલી ચોરેલા છે. એટલે સાસુને થઈ ગયું કે આ મારી બિચારી આ વહુ છે, એને ભૂખ લાગે એવું કહેતી હતી દરરોજ, પણ અમે ના પાડી નાસ્તાની, એટલે આ રાખતી છે. બિચારી જોતો ખરી કેવી ડાહી છે, અમને ખબર ન પડે એમ સંતાઈ સંતાઈને ખાય છે.
હવે બગડેલી સાસુ હોય એટલે શું થાય? તરત જ ઘરની અંદર મહાભારત થઈ જાય. આ તો સારી સાસુ હતી, આવી સાસુ આપણે બનવાનું છે. એ સાસુને એમ થયું, બિચારી જોતો ખરી લુખી રોટલી રોટલા ખાય એમને એમ કરેલા, લાવ એક કામ કરું, અહીંયા થોડો ગોળ રાખી દઉં. એટલે સાસુમાં એમાં એ વાટકામાં થોડો ગોળ રાખી દીધો અને બીજે વયા ગયા. આ વહુ આવી ગઈ, એ લોટ દળતી દળતી જોયું વાટકામાં તો આજે કોકા ગોળ રાખ્યો. એટલે એને એમ શું થાય કે મારો પતિ જ રાખે ને, મારી સાસુ તો કોઈ દિવસ રાખે નહીં. આવી વહુ નથી બનવાનું, વહુ સારી બનવાનું છે, સાસુ પણ સારી બનવાનું છે. આ દાખલામાંથી શીખવાનું. એને એમ કે મારો પતિ જ રાખે, મારી સાસુમાં તો કોઈ દિવસ મને ક્યાં કઈ મદદ કરે છે કામમાં. પતિને કીધું તમે ગોળ રાખ્યો. એટલે પતિને એમ થયું કે છોડો ને હવે, આ બેને શાંતિ તો ખરી, બેની વચ્ચે કંઈક તાલમેલ તો બંધા છે. પતિ કે હા એમ ગણી લે, ઝઘડા તો બંધ થાય ઘરની અંદર સાસુ વહુને. અને આવી રીતના વહુ દરરોજ એ રોટલાની સાથે ગોળ ખાવા માંડી, રોટલીની સાથે ગોળ ખાવા માંડી. સાસુ પણ દરરોજ ત્યાં રાખવા માંડ્યા ગોળ. એટલે એક દિવસ ધીમે ધીમે વર્ષોના વર્ષો વીત્યા. હવે જે સાસુની વહુ હતી ને એને ત્યાં પણ એક વહુ આવે, એના દીકરાના પણ લગ્ન થયા. સાસુની વહુને ત્યાં વહુ આવી ગઈ નવી નવી હતી તો એ વહુ. એટલે આજે વડ સાસુ હતા ને એની એના એ વહુને પૂછ્યું કે તારે ત્યાં જે વહુ આવી છે તારા દીકરાની ઘરવાળી, એ બહુ આમ કામકાજે કેવી છે, તને કેવી લાગે છે? એટલે કેવા લાગી કે આમ બરોબર છે, ઠીકઠાક છે, પણ કામે કાજે થોડીક મોરી છે હો. એટલે વડ સાસુ હતા ને એને શીખવાડવા માંડ્યા કે કાંઈ વાંધો નહીં બેટા, એને આપણે શીખવાડવું પડે, એને શીખવાડીએ ને એમ એને ટેવ પડી જાય. અમુક અમુક વસ્તુ ન આવડે એને શીખવાડવી જોઈએ સાસુએ. વડ સાસુએ એના વહુને આવું શીખવાડ્યું કે તારી વહુને આમ કહેજે, શીખવાડજે બધું. છતાંય કે ના ના એ તો બહુ મોરી છે સાસુમાં, આવે મને નથી લાગતું એ આગળ આવે. એટલે વડ સાસુએ એની વહુને કીધું કે બેટા ગોળ નાખીએ ને એવું ગયડું થાય. તો એને ખબર પડી કે આટલા વર્ષોથી આ મારા રોટલીની સાથે ગોળ મારી સાસુ નાખે. આવી સાસુ વહુની અંદર ભાવના આવી જાય ને તો ઝઘડાઓ બંધ થઈ જાય હો ઘરના. બંને થોડો થોડો હાથ ફેલાવવો પડશે, કેવાનો ભાવ એમ છે. સાસુ વહુના લીધે ઘરની અંદર વધારે ઝઘડાઓ થતા હોય, એ શાંત થઈ જાય એટલે ઘરની અંદર શાંતિ આવી જાય. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા કહેવામાં આવી. એટલે યશોદા પૂછે ગર્ગાચાર્યજીને કે મારા લાલાની ઘરવાળી મારી સેવા તો કરશે?
જો આવી રીતના સાસુપણું નિભાવશું ને તો એ વહુ થઈને રહેશે. હવે આપણે આડી સાસુ બનશું ને તો વહુને પણ આડું થતા આવડે. બે સીધું બનીને રહેવાનું છે તો સેવા કરશે, બાકી નહીં કરે. લાલાના નામકરણ થયા અને ધીમે ધીમે એ સાંજ પડી ગઈ એટલે પછી નંદ અને યશોદા કહે કે ગર્ગાચાર્યજી હવે જવા ન દઈએ હો તમને. આપણે ત્યાં સાંજ પડી જાય, અંધારું થઈ જાય એટલે કોઈ મહેમાનને જવા ન દેવામાં આવે. રોકાઈ જાવ હવે તમે સવારે જાજો.